જેંન્તિભાઈ ભાનુશાલી હત્યાના એક મહિનો અને ત્રણ દિવસ પછી સોશ્યલ મીડિયા પર છબીલ પટેલની ઓડિયો ક્લિપ વાયરલ થતા અનેક તર્ક વિતર્ક.
જેંન્તિભાઈ ભાનુશાલી હત્યાકાંડે સમગ્ર ભારતમાં ચકચાર મચાવ્યો હતો અને આ હત્યા સંદર્ભે હત્યારાઓને પકડી પાડવા માટે સીટની રચના પણ કરવામાં આવી હતી. આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની તપાસના અંતે આરોપીઓના નામ બહાર આવ્યા, એમાં અબડાસા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલનું નામ પણ આવ્યું છે. તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ જયંતિભાઈની મધ્યરાત્રે ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી અને આજે એટલે કે તારીખ અગિયાર ફેબ્રુઆરીના રોજ છબીલ પટેલનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં છબીલભાઈ જાણે કોઈ સ્ક્રિપ્ટ મુજબ વાંચન કરતા હોય તેવું જણાઈ આવે છે અને એમાં આરોપી તરીકે જેમનું નામ ખુલ્યું છે તેવા છબીલ પટેલ વિદેશમાં પોતાના ખૂબ જ અગત્યના કામોમાં રોકાયેલા છે તેવું જણાવીને બચવાનો પ્રયત્ન કરતા હોય તેવું જણાઈ આવે છે. કામની ખૂબ જ વ્યસ્તતા અને કામની અગ્રતા એટલી જરૂરી હશે કે જયંતિભાઈની હત્યાના તેત્રીસ દિવસો બાદ છબીલભાઈને યાદ આવ્યું કે તેમના પર હત્યાનો ગુનો નોંધાયો છે અને આરોપી તરીકે પોલીસ તેમને શોધી રહી છે, ત્યારે જ તેમનો ઓડિયો ક્લિપ વાયરલ થતાં અનેક તર્ક વિતર્ક સર્જી રહ્યા છે. પોતાનું કામ ત્વરિત જ પતાવીને કચ્છમાં પરત ફરશે અને પોલીસને સહકાર આપશે તેવું તેઓ જણાવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આરોપી તરીકે જેમનું નામ બહાર આવ્યું છે એ છબીલ પટેલને અચાનક તેત્રીસ દિવસ બાદ સોશિયલ મીડિયામાં ખુલાસો કેમ આપવો પડ્યો અને હજુ સુધી તેમણે પોલીસને શા માટે પોતે નિર્દોષ હોય તેવી રજૂઆત નથી કરી, તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. તો તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ છબીલ પટેલની વાયરલ થયેલી ઓડિયો ક્લિપ.
હું છબીલભાઈ પટેલ આજની તારીખમાં વિદેશમાં છું. મારા બિઝનેસ માટે વિદેશ આવેલો છું અને મારા કામ માટે અવારનવાર વિદેશ જવાનું થાય છે. હું વિદેશ આવ્યો પછી મને ખબર પડી કે મારી વિરુદ્ધમાં એફઆઈઆર થઈ છે, તો હું મિટિંગો પૂરી કરીને તાત્કાલિક ભારત આવીને પોલીસ સ્ટેશને હાજર થઈ જઈશ અને પોલીસની જે પણ કાર્યવાહી થશે કે પૂછતાછ થશે તેમાં હું પૂરો સહકાર આપીશ. હું સાવ નિર્દોષ છું. હું કોઈ કાવતરાનો ભોગ બની રહ્યો છું તેવું મને લાગે છે. મને ગુજરાતની પોલીસ ઉપર પૂરો ભરોસો છે, તે સત્ય બહાર લાવશે. પણ મને હવે હું ભારત આવું ત્યારે મને મારા જીવનું જોખમ લાગે છે, તો મને પોલીસ રક્ષણ મળે તેવી મારી વિનંતી છે. હું ફરીથી કહું છું કે પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં પૂરેપૂરો સહકાર આપવા માગું છું અને છેલ્લી મિટિંગ પૂરી કરીને મારા આવવાની તારીખ પણ આપને પહેલેથી જ આપી દઈશ. મારા કામ પૂરા થવાની તૈયારીમાં છે. છબીલભાઈ.
તો બીજી બાજુ જેમની હત્યા કરાઈ એવા જયંતિભાઈ ભાનુશાલીના ભાઈ શંભુભાઈ ભાનુશાલી સાથે મા ન્યૂઝે વાત કરી ત્યારે તેમણે આ સમગ્ર બાબતે પોતાની વાત રાખી હતી.
અમારો તો પ્રતિભાવ એ છે, પોતે પોતાને નિર્દોષ જ બતાવવાનું છે, કારણ કે એ અહીંયાથી સોપારી આપીને જતો રહ્યો છે. હવે કાયદાની ભીસ એના ઉપર છે, એટલે કાયદો કાયદાનું કામ કરે છે. હવે એને ખબર છે કે હું ક્યાંથી ઉકલવાનો નથી. આખર માણસ ભાગી ભાગીને કેટલા દિવસ ભાગવાનો?
આ તો પોલીસ પોલીસને શરણે થવા અને આવવાનું આવવું પડશે ને આવવાનું જ છે ને ગુનેગાર જ છે, કારણ કે મારા ભાઈની હત્યા કરાવી અને એ ભાગી ગયો છે.
બરાબર બરાબર.
ને એટલા માટે જે અહીંયાથી સોપારી બધાને આપી અને બધાને ખબર છે કે છબીલભાઈ ગુનેગાર છે અને પોતે અહીંયાથી સોપારી આપીને ભાગી ગયા છે. મારા ભાઈની હત્યા કરાવવામાં એનું પોતાનું પોતે હાથ છે અને એ જે હવે જેટલું પોતે સમજે છે કે હું નિર્દોષ જાહેર થઈ જઈશ એટલું સરળ એના માટે નથી. ભગવાન એને એને સજા તો આપશે જ ભગવાન પણ કાયદો કાયદાનું કામ કરે.
શંભુભાઈ, ખાસ કરીને જોઈએ ખાસ કરીને જોઈએ તો એનામાં છબીલભાઈ અંતમાં એમ પણ કહે છે કે મને પણ પોતાની જાનનો ખતરો છે અને તેઓ કચ્છમાં આવશે કે ભારત આવશે ત્યારે પોતાની આવવાની તારીખો પણ જાહેર કરશે, તો આ બાબતને આપ કઈ રીતે જુઓ છો?
આ બાજુ તો એ કહેવાનું જ છે કે મારા ઉપર જાન ખતરો છે કે એક જગ્યાએ, કારણ કે એને જેને પેટમાં પાપ છે, જેના પેટમાં પાપ છે એને એને લાગવાનું જ છે કે ભાઈ મારા ઉપર ખતરો છે.
બરાબર. બરાબર. અને ખાસ કરીને જોઈએ તો હા
અને જે કર્યું છે જે કર્યું છે મારા અત્યારે બીજા કેમ કોઈને ખતરો નથી લાગતું? અત્યારે એને જે લાગે છે કે મારા ઉપર આવું છે ને આવી રીતે હું મારા ઉપર ખતરો છે, તો અત્યાર સુધી એના ખતરો ન હતો ને આજે હવે પોતે કહે છે કે મારા ઉપર ખતરો છે, તો જે મારા ભાઈની હત્યા કરાવી છે એને ખબર છે કે મારે તો ગુનેગાર જ છું, એને ખબર છે હું ગુનેગાર.
જી. અને ખાસ કરીને જોઈએ તો એમનું આરોપી તરીકે એક નામ ખુલ્યું છે છબીલભાઈ પટેલનું, અને ખાસ કરીને જોઈએ તો એમને
એના સાગરીત છબીલભાઈ પોતે છે ને એના સાગરીતો પર છે, એ પોતે પોતાની રીતે કહેશે, કાયદો કાયદાનું કામ કરશે, એનો કાયદો છોડવાનો નથી. કારણ કે હવે એના ઉપર બીચ વધે છે ત્યારે અત્યારે પોતે કહે છે હું કામ માટે ગયો છું. હવે એને શું આટલા મહિના કામ તો બે દિવસનું કે ત્રણ દિવસનું, આટલા મહિના મહિનાનું કામ ન હોય ને સર.
અને ખાસ કરીને આમાં જોઈએ શંભુભાઈ, ખાસ કરીને જોઈએ તો પોલીસ સમક્ષ એમને પોતાની વાત રજૂ કરવાની હતી અને સોશિયલ મીડિયામાં એને આખું પોતાની ઓડિયો ક્લિપ વાયરલ કરી છે, તો આપ આ બાબતને કઈ રીતે જુઓ છો?
હવે એ પોતાનું અમે તો જોઈએ જ છે કે આ ગુનેગાર છે, એને સજા થવી જોઈએ.
જી. બરાબર છે.
કાયદો પોતા કાયદો એને એને મૂકવાનું નથી. એ પોતે ગમે એટલો હવે સાથ થવા જશે તો એને ગુનેગાર છે એ છે.
બરાબર.
હું અત્યારે પણ મેં કીધું છે ને અત્યારે કહું છું કે મારા ભાઈને હત્યા કરવામાં છબીલભાઈનો હાથ છે, એની આખી ગેંગ છે, એ પોતે પોલીસ તપાસ કરશે, એમાંથી નીકળશે.
બરાબર. બરાબર છે. હવે અંતમાં કોઈ તમારી માંગ હોય એવી પોલીસ સમક્ષ કે જલ્દીમાં ત્વરિત?
અમારી એટલી જ માંગ છે કે કાયદો એને મૂકશે નહીં, કાયદો કાયદાનું કામ કરશે. હવે પોતે જેટલું તેટલા પોતાના પાપ જેટલા ધોતો હોય તો પાપ ધોવા, એવું જો બધાના પાપ એમ ધોવાઈ જતા હોય તો ન ધોવાય.
જી, તો આ હતા શંભુભાઈ. જી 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 જી.
ગુનેગાર છે એ સાબિત છે.
જી.
અને હું ત્યારે તો મેં કીધું છે જ્યારે મેં અહીંયા સોપારી આપીને ભાગી ગયો છે,
જી જી જી. ઓકે.
હવે કાયદો એને મૂકવાનું નથી.
જી, તો આ હતા શંભુભાઈ ભાનુશાલી, જે આઠ ફેબ્રુઆરીના દિવસે જયંતિભાઈ ભાનુશાલીનું મર્ડર કરવામાં આવ્યું હતું, એમના સગા ભાઈ થાય છે અને એમણે છબીલભાઈ પટેલની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે એમના વિશે પોતાનો પ્રતિભાવ આપ્યો છે. ધન્યવાદ શંભુભાઈ.
બરાબર.
આ વાયરલ થયેલ ઓડિયો ક્લિપે અનેક તર્ક વિતર્ક સર્જ્યા છે અને છબીલભાઈને હત્યાના તેત્રીસ દિવસો બાદ ખુલાસો આપવાનું સૂઝ્યું તે એક મોટો પ્રશ્નાર્થ બની ગયો છે.